હેલો, હું છું દીપાલી. મની નાઇનના સાપ્તાહિક શો કંપની નામામાં તમારું સ્વાગત છે. કંપની નામામાં તમને મળશે આખા સપ્તાહના કોર્પોરેટ અને સ્ટાર્ટઅપ્સ જગતના મહત્વના સમાચારો. તો આવો શરૂઆત કરીએ પહેલી ખબરથી. પટનામાં આયોજિત Global Investment Summit Bihar Business Connect 2023 દરમિયાન જુદા જુદા સેક્ટરની અંદાજે 300 કંપનીઓએ 50,530 કરોડ રૂપિયાના એમઓયુ કર્યા છે. સંમેલનમાં Adani એન્ટરપ્રાઇઝના ડિરેક્ટર pranav Adani એ કહ્યું છે કે Adani ગ્રુપે બિહારમાં સિમેન્ટ, લોજિસ્ટિક્સ અને કૃષિ ઉદ્યોગ સહિત જુદા જુદા ક્ષેત્રોમાં 8,700 કરોડ રૂપિયાનું રોકાણ કરવાનો નિર્ણય કર્યો છે, જેનાથી રાજ્યમાં લગભગ 10,000 લોકોને સીધી કે આડકતરી રીતે રોજગારી મળશે. તેમણે કહ્યું કે કંપની અગાઉ 850 કરોડ રૂપિયાનું રોકાણ કરી ચૂકી છે. શિખર સંમેલનમાં 7,386 કરોડ રૂપિયાના MOU Bharat Petroleum Corporation Limited, 5,230 કરોડના એમઓયુ પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ સાથે, 2,200 કરોડ રૂપિયાના એમઓયુ હોલ્ટેક ઇન્ટરનેશનલ ઇન્ક સાથે કરવામાં આવ્યા. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાનું Scorpio model smart edition Scorpio એનને ઓસ્ટ્રેલિયાએ ઝટકો આપ્યો છે. ત્યાંની વાહન સુરક્ષા તપાસ agency Australian New Car Assessment પ્રોગ્રામે આ એસયુવીને ક્રેશ સ્ટેટમાં ઝીરો સેફ્ટી રેટિંગ આપ્યું છે. બીજી તરફ ભારતમાં 2022માં ગ્લોબલ એનસીએપીએ આને એડલ્ટ માટે 5 સ્ટાર રેટિંગ આપ્યું હતું. લેટેસ્ટ ડેવલપમેન્ટ બાદ મહિન્દ્રાએ કહ્યું છે કે ઓસ્ટ્રેલિયાના સેફ્ટી રેટિંગ અનુસાર તે એસયુવીમાં જરૂરી ફેરફાર કરશે. સમાચારો અનુસાર ઓસ્ટ્રેલિયન ન્યૂ કાર એસેસમેન્ટ પ્રોગ્રામે ગુરુવારે એક નિવેદનમાં કહ્યું છે કે સ્કોર્પિયો મોડલમાં driver monitoring system, speed limit warning system અને ચાઇલ્ડ ડિટેક્શન સિસ્ટમ્સ આપવામાં નથી આવી. એજન્સીએ એમ પણ કહ્યું છે કે આ એસયુવીમાં ઓટોનોમસ ઇમરજન્સી બ્રેકિંગ સિસ્ટમ અને લેન સપોર્ટ સિસ્ટમ પણ ઉપલબ્ધ નથી. ભારતીય બિઝનેસમેન અને સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ India ના માલિક અદાર પૂનાવાલાએ લંડનના મેફેરમાં 25,000 ચોરસ ફૂટનો બંગલો ખરીદ્યો છે. એક મીડિયા હાઉસના રિપોર્ટ અનુસાર 1920માં બનેલા એબરકોનવે હાઉસનું વેચાણ 138 મિલિયન પાઉન્ડ અથવા તો રૂપિયા 1444 કરોડમાં થયું, જે 2023માં લંડનમાં સૌથી મોંઘો ઘરનો સોદો બન્યો છે. એબરકોનવે હાઉસ લંડનના પ્રખ્યાત હાઇડ પાર્ક પાસે આવેલું છે. ડોમિનિકા કોલચીક, જે સ્વર્ગસ્થ ઉદ્યોગપતિ જાન કોલચીકની પુત્રી છે, તેમના વતી આ બંગલો અદાર પૂનાવાલાને વેચી દેવામાં આવ્યો છે. રિપોર્ટ્સ અનુસાર આ પ્રોપર્ટી સિરમ ઇન્સ્ટિટ્યૂટની British subsidiary Serum Life Science એ જ કિંમતે ખરીદશે જે ભાવે આ બંગલો ખરીદવામાં આવ્યો છે. આ લંડનમાં અત્યાર સુધીની બીજી સૌથી મોટી હાઉસ ડીલ છે. લંડનમાં સૌથી મોંઘો ઘરનો સોદો 280 રૂટલેન્ડ ગેટ માનવામાં આવે છે, જે જાન્યુઆરી 2020માં 210 મિલિયન પાઉન્ડમાં કરવામાં આવ્યો હતો.
Edelweiss ગ્રુપે મહાદેવ બેટિંગ એપમાં કંપનીની સંડોવણીને નકારી કાઢી છે. કંપનીએ એવું પણ કહ્યું છે કે દાઉદ ઇબ્રાહિમના ભાઈ મુતકિમ સામે Edelweiss ગ્રુપની કોઈ બિઝનેસ ડીલિંગ નથી. Edelweiss ગ્રુપે તેની પર લાગેલા તાજેતરના આરોપોને લઈને આ નિવેદન જાહેર કર્યું. કંપનીએ એક નિવેદનમાં જણાવ્યું છે કે એડલવાઇસનો JP Infra Mumbai, JP Infra India Private Limited સાથે કોઈ નાણાકીય સંબંધ નથી અને ન તો તેણે ગોરેગાંવમાં જેપી ડેક જેવા કોઈ પ્રોજેક્ટને ધિરાણ આપ્યું છે. Edelweiss ગ્રુપે કંપની સામેના આરોપોને નિરાધાર અને પાયાવિહોણા ગણાવ્યા છે અને એમ પણ કહ્યું છે કે આ તમામ આરોપો મોટિવેટેડ છે. વેદાંતા ગ્રુપની મુખ્ય કંપની વેદાંત રિસોર્સિસ લિમિટેડ એટલે કે વીઆરએલ તેના દેવાની ચૂકવણી કરવા માટે 1.25 બિલિયન ડોલરનું ભંડોળ મેળવવામાં સફળ રહી છે. આ દરમિયાન એસએનપી ગ્લોબલે વીઆરએલનું રેટિંગ ડાઉનગ્રેડ કર્યું છે. વેદાંતા રિસોર્સિસે ગુરુવારે એક નિવેદનમાં જણાવ્યું કે આ ધિરાણ તેને લોંગ ટર્મમાં સસ્ટેનેબલ કેપિટલ સ્ટ્રક્ચર બનાવવામાં મદદ કરશે. જોકે કંપનીએ આ ફંડ આપનાર ધિરાણકર્તાઓના નામ જાહેર નથી કર્યા. કંપની દ્વારા જાહેર કરાયેલા નિવેદન અનુસાર આ ધિરાણનો ઉપયોગ વર્ષ 2024 અને 2025માં મેચ્યોર થતી લોનની 3.2 બિલિયન ડોલરની ચૂકવણી કરવા માટે કરાશે. આ સાથે કંપનીએ કહ્યું છે કે તે પાકતી મુદત વધારવા માટે વર્તમાન બોન્ડ ધારકો પાસેથી સંમતિ મેળવવાનો પ્રયત્ન કરશે. એસએનપી ગ્લોબલે બોન્ડની મુદત લંબાવવાની શક્યતાને ધ્યાનમાં રાખીને વેદાંતા રિસોર્સિસનું રેટિંગ ટ્રિપલ સીમાંથી ઘટાડીને ડબલ સી કર્યું છે. તો આ હતું આ સપ્તાહનું કંપનીનામા. આવતા સપ્તાહે ફરી મળીશું કોર્પોરેટ અને સ્ટાર્ટઅપ વર્લ્ડના નવા અપડેટ સાથે. અને હા, ગૂગલ પ્લે સ્ટોર પરથી મની નાઇનની એપને ડાઉનલોડ કરવાનું ના ભૂલતા.